અત્યારે આખા ગુજરાતની અંદર એક જ હોટ ટોપિક છે અને ચર્ચા છે કે જુનાગઢ તોડકાંડમાં પોલીસે તોડ કેવી રીતના કર્યો અને કેટલા કમાયા. આ કેટલા કમાયા તેની ચર્ચા લોકોમાં નથી, તેની ચર્ચા તો ખુદ પોલીસમાં છે. તો આ ઘટના શું છે, તોડકાંડ શું છે, તોડકાંડમાં કયા અધિકારીઓ કેટલા કમાયા તેની વાત છે અને પોલીસમાં શું ચર્ચા થઈ રહી છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જુનાગઢ પોલીસના તોડકાંડની. અત્યારે તો હોટ ફેવરિટ આખો વિષય જે છે ચર્ચામાં એ જુનાગઢ તોડકાંડ છે. લોકોમાં તો ચર્ચા છે, કારણ કે લોકોમાં એટલા માટે ચર્ચા છે કે જ્યારે જ્યારે પોલીસ ચોરી કરતા પકડાય, પોલીસ ગુનો કરતા પકડાય ત્યારે લોકોને મજા આવે છે, કારણ કે લોકોને પોલીસ ઉપર ગુસ્સો હોય છે. આ ગુસ્સો હોવો પણ સ્વાભાવિક છે. થોડાક પોલીસવાળાને કારણે સમગ્ર પોલીસ દળ બદનામ થતું હોય છે. આવું જ તોડકાંડમાં પણ થયું છે. થોડીક પોલીસને કારણે સમગ્ર પોલીસ દળ બદનામ થઈ રહ્યું તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. પણ આ જે તોડકાંડ છે જુનાગઢનો અને તેની અંદર રહેલા અધિકારીઓ છે, પહેલાં તેમને સમજવા જરૂરી છે, તો જ તમને આ તોડકાંડ સમજાશે. આ તોડકાંડનું જે મુખ્ય પાત્ર છે એ નામ છે ઇન્સ્પેક્ટર Taral Bhatt. Taral Bhatt જુનાગઢમાં આવ્યા તે પહેલાં અમદાવાદની પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. આ બહુ જ ક્રીમ પોસ્ટિંગ કહેવાય. ત્યારે અમદાવાદના પોલીસ કમિશનર હતા સંજય શ્રીવાસ્તવ. સંજય શ્રીવાસ્તવ પોલીસ કમિશનર તરીકે તો નેક અને ભલા માણસ હતા અને તેમના તાબામાં Taral Bhatt હતા. અને તરલ ભટ્ટે અમદાવાદના માધુપુરા વિસ્તારની અંદર એક સટ્ટાકાંડ પકડ્યું, જેનો આંકડો પચીસો કરોડને આંબવા જતો હતો, જેમાં પણ સટ્ટાકાંડનો તોડકાંડ થયો તેવી ફરિયાદ ડીજીપી સુધી પહોંચતા Taral Bhatt અને તેમના સાથીઓની બદલી કરી દેવામાં આવી અને હવે તેઓ જુનાગઢમાં હતા. પણ અમદાવાદના સટ્ટાકાંડમાં જે માહિતી મળી તે માહિતીનો ઉપયોગ તરલ ભટ્ટે જુનાગઢમાં કર્યો એવો આરોપ તેમની ઉપર છે. એ માહિતી એનકેશ કરવા તેમણે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવ્યા. જો કે Taral Bhatt એકદમ હોશિયાર અધિકારી છે. ઇન્સ્પેક્ટર ગોહિલ, Taral Bhatt અને એએસઆઈ જાની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને અત્યારે તે ભૂગર્ભમાં હોવાનો દાવો પત્રકારો કરી રહ્યા છે, પોલીસ નથી કરી રહી. પણ અત્યારે જે ચર્ચામાં છે ગુજરાત પોલીસ એ એવું છે કે Taral Bhatt છે એ બે હજાર આઠની બેચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સીધી ભરતીથી તેઓ ગુજરાત પોલીસનો હિસ્સો બન્યા. પણ આ બે હજાર આઠની બેચ છે એ અત્યારે એક જુદી રીતે ચર્ચામાં છે. બે હજાર આઠની બેચના પોલીસ અધિકારીઓ છે તેઓ ફાસ્ટ બેટ્સમેન હોવાનું પોલીસ અધિકારીઓ ચર્ચા કરી રહ્યા છે, કારણ કે તેમને ટેસ્ટ મેચ નથી રમવી, તેમને ટ્વેન્ટી ટ્વેન્ટી રમવી છે એવું ખુદ પોલીસ અધિકારીઓ કહે છે. અને બધા જ બે હજાર આઠની બેચના અધિકારીઓ આવા છે તેવું પણ નથી, ત્યાં ટેસ્ટ મેચ રમનારા પણ છે અને કેટલાક મેદાનની બહાર ઊભો રહી આખી મેચ જોનારા પણ છે. તો એક એવો સંજોગ રચાયો છે કે સૌથી પહેલાં બે હજાર આઠની બેચના પોલીસ ઇન્સ્પેક્ટર એટલે બે હજાર આઠમાં જોડાયેલા ચંદુ કુંભાણિયા બે હજાર તેરની અંદર સુરતમાં ફરજ બજાવતા હતા, જ્યારે નારાયણ સાંઈનો કેસ સામે આવ્યો. નારાયણ સાંઈ સામે દુષ્કર્મની ફરિયાદ થઈ અને બે હજાર આઠની બેચના પોલીસ અમલદાર ચંદુ કુંભાણિયા તેર કરોડ રૂપિયાની લાંચ લેતા પકડાયા હતા, જે મામલો ખૂબ ચગ્યો, જેમાં ચંદુ કુંભાણિયા સામે ગુનો પણ દાખલ થયો. આમ ચંદુ કુંભાણિયાનો પહેલો અક્ષર છે સી, એટલે સીથી શરૂઆત થાય છે. ત્યાર પછી ઘટના આવે છે બે હજાર આઠની. બે હજાર આઠમાં અમરેલી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર Anant Patel સામે આરોપ લાગ્યો કે તેમણે બિટકોઇનના મામલે ચૌદ કરોડ રૂપિયાની લૂંટ કરી હતી. આ મામલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી, અત્યારે તેઓ સસ્પેન્શનમાં છે. એમ એટલે સૌથી પહેલા સી, ચંદુ કુંભાણિયાનો સી આવ્યો, ત્યાર પછી એ એટલે કે Anant Patel, સી એ થયું. અને હવે બે હજાર આઠની બેચના ઇન્સ્પેક્ટર Taral Bhatt પણ ભૂગર્ભમાં છે, તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે, એટલે કે ટી. એટલે અત્યારે ગુજરાત પોલીસમાં ચર્ચા છે કેટની. કેટમાં કેટ આખી અત્યારે પાંજરામાં પુરાયેલી છે, તેની આ ચર્ચા છે. બે હજાર આઠ બેચના અધિકારી C Chandu, A Anant, T Taral. Cat અત્યારે પાંજરામાં પુરાયેલી છે. જોઈએ આ પાંજરામાં પુરાયેલી કેટ કેવી રીતના પોતાને નુકસાન થયા વગર પાંજરામાંથી બહાર નીકળે છે, એનો ઉત્તર તો સમય જ આપશે. પણ હવે વાત કરીએ ગુજરાત એટીએસની. ગુજરાત એટીએસે આ મામલે પોતાની સેના તૈયાર કરી લીધી છે. ગુજરાત એટીએસ જે ટેરરિસ્ટને શોધી શકતું હોય તેને પોતાના જ સાથીઓ પર જ્યારે આરોપ લાગે ત્યારે તેમને શોધવા કંઈ મુશ્કેલ કામ નથી. અત્યારે પત્રકારો એવો દાવો કરી રહ્યા છે કે Taral Bhatt વિદેશ જતા રહ્યા છે, કોઈક એવો દાવો કરી રહ્યું છે કે આ ત્રણેય અધિકારી અત્યારે ગીરના જંગલમાં સંતાયા છે. એમાં સત્ય કેટલું છે અમને ખબર નથી, પણ અમે માનીએ છીએ કે જ્યારે મામલો ગુજરાત એટીએસ પાસે હોય ત્યારે તમે વિદેશ પણ ભાગી શકો તેવી શક્યતા ઓછી છે, કારણ કે લુકઆઉટ નોટિસ જારી થઈ ગઈ છે અને તમે દસ ગિરનારના જંગલ ભેગા કરો તો પણ એટીએસને જો શોધવું હોય, એટીએસના ઈરાદા નેક હોય તો એટીએસ તમને પાતાળમાંથી પણ શોધીને લાવે. અમને એટીએસના ડીઆઈજી, એટીએસના એસપી અને એટીએસના ડીવાયએસપી ઉપર ભરોસો છે કે જેઓ સક્રિય રીતે આ કેસની તપાસમાં લાગેલા છે. અમારી જાણકારી એવું પણ કહી રહી છે ઇન્સ્પેક્ટર ગોહિલ અને એએસઆઈ જાની એટીએસની ગિરફ્તમાં છે, તેમની પૂછપરછનો દોર ચાલુ છે. જો કે એટીએસના અધિકારીઓ આ વાતને નકારી રહ્યા છે, તેવું કહી રહ્યા છે અમે કોઈ આરોપી પકડ્યા નથી. અમને એ પણ ભરોસો છે કે જ્યારે જ્યારે એટીએસ આવી ઘટનાને નકારે ત્યારે ચોક્કસ એમના નકારમાં હકાર હોય છે. અને વાત રહી તરલ ભટ્ટની, તો તરલ ભટ્ટે કાયદાકીય રાહત મેળવવા માટે જુનાગઢ જિલ્લા અદાલતની નો રાહ પકડ્યો હોવાના સમાચાર પણ છે. જોઈએ કોને કોર્ટ રાહત આપે છે, કોને સરકાર રાહત આપે છે, કારણ કે આ અધિકારીઓના સંબંધો પણ ગાંધીનગર સુધી હોય છે. બસ નાના કર્મચારીઓ પીસાય છે, કારણ કે તેમને કોર્પોરેટર પણ ઓળખતો નથી. તો આ છે ગુજરાતના તોડકાંડની ચર્ચા, તેની વિગતો. તમને આ સ્ટોરી કેવી લાગી એ જાણવામાં અમને બહુ જ રસ છે, એટલે સૌથી પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ લખો, ત્યાર પછી અમારું બેલ આઇકોન દબાવો, કારણ કે તમે અમારી સાથે હોવ એ પણ અમારા માટે એટલું જ જરૂરી છે. અમારું ફેસબુક પેજ પણ લાઈક કરો. અત્યારે મને મારા સાથી વેદાંત બસિયા અને સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.